જન્મ તો આપતા ગયા પણ વયા ગયા ગુજરાત માંથી હવે તો સુધરી જાવ અને ઈ જોલો લઈને ગયા છે જોલો લઈને ગયા છે ઈ હું કરવા દેશ ની સેવા કરવા માટે ગુજરાતને ખાડે નાખ્યું આપડે કે વિકાસ આ છે ગુજરાત ને કહીએ સૌ પ્રથમ આ ક્રાંતિ મંચ છે આ યુદ્ધ નું મંચ છે અને આ મંચ ઉપર બિરાજેલ દરેક ક્રાંતિકારી એવા

કરીને આપણે ભાજપના ના કાન સુધી પોગાડવાનું છે આપણે ખાલી ગાંધીનગર નહીં દેશ

નથી જાણતા કારણ કે આપણે એટલા માટે પીડામાં છીએ કે દર વખતે કમળની ખેતી જ કરીએ છીએ દર વખતે કમળના બટનો જ દબાવીએ છીએ અને આ કમળવાળા આપણને દબાવીને વહી જાય છે આ કોઈ દી આપણે હેમજાજ નહીં ત્રીસ વર્ષ થઈ ગયા અને વાત સમજાવવા માટે આવી છું કે હવે જાગો ભાજપ ને ભગાડવા ની આશા માટે આવી છું તો ને કારણો મારે ધરવાના નથી કારણો તો તમે જાણો છો આ ઘેર વિસ્તાર દર વખતે પાણીમાં ડૂબે ભાઈ

તમને ચાંદ ઉપર જવાનો અધિકાર નથી પેલા અમારી ભૂમિ સરખી કરો ને પછી ચાંદના સપના બતાવો આ વાત તમારે બોલવી પડશે બધું થઈ જાય છે સમુદર માં નાણાં થઈ જાય છે સમુદર માં ટ્રેનો દોડે છે સમુદર માં સમજ્યા કેમ નથી નફરત છે અને હવે આવું તમે દ્રશ્યો જોવો ત્યારે બોલતા થઈ જાજો કે આ ભાજપ વાળા આવશે ઘેડમાંય આવશે પાણીમાં મારશે હવે હવે તો તો એ હેલિકોપ્ટર લઈને આવતા હતા હું કરતા હેલિકોપ્ટર લઈને

બંગલા માં ન થતો આપણે હવે છે કે અમે બોલો અગ્નિકાંડમાં માં અમારા દીકરાઓ માતા જોયા હવે જો તમે વિસાવદર ડાભુ તો માં પુગાડશો તમે આ બધા અને પુગાડવા પડશે આજે તમે પ્રવીણભાઈ ના પગ ના પગના છાલા જુઓ દુઃખ થાય મને આ ઉદાહરણ આપતા દુઃખ થાય કે કોના માટે આ જનતા માટે જનતા ને જગાડવા

જોલો લઈને ગયા છે ઈ હું કરવા દેશની સેવા કરવા માટે ગુજરાતને ખાડે નાખ્યું એટલે ઘણા વિકાસને ગોતતા હશે ગોતો જે આજુબાજુ છે વિકાસ જરાક નજર તો નાખો કઈ હોય તો કે હંતાડો હોય તો ખબર પડે દઈએ આપણે કે વિકાસ આ છે ગુજરાતને કહીએ નહીં જડે આ વિકાસ મોદી સાહેબના ઝોલામાં દેશ વિદેશમાં ફરે છે આ એ વિકાસ છે ભાજપ વાળા ફકીર ની વાતો કરતા ગયા ફકીર બનતા ગયા અને કટોરો ભીખ માંગવાનો કટોરો તો આપણા હાથમાં દેતા ગયા કે માંગો હવે ભીખ અમારી પાસે હજી નહી સરખા કરવાની ભીખ ઘેર બચાવો માટે ભીખ માંગવાની માતાઓ બહેનો ના ગળા રોડ ઉપર કપાઈ જાય એની રક્ષાની ભીખ માંગવાની યુવાનો ના પેપરો ફૂટે છે આ પેપરો ના ફૂટે માંગવાની માંગવાની ભીખ હવે હવે તો થઈ ગયા આપણી પાસે નથી વોટ વાસ્તવિકતા છે રાજકારણ કરતા થવું પડશે તમારે અને જે ભાજપ વાળા એમ કે છે કે અહીંયા બેઠેલા બધા રાજકારણ કરવા નીકળ્યા છે એને મારે કેવું છે તો તમે હું ડમરું વગાડવા નીકળ્યા છો હે ડમરું વગાડવા નીકળ્યા છે

મે એનું પણ તમને કારણ દઈ દઉં કે એ લોકોની ભેગી રાજનીતિ છે ને એ પૂરી થઈ જાય ધંધા ભેગા કરવા વેવાયું થવું છે ભેગું ખાવું છે ભેગું બેહવું છે

એમ કે રોડ બનાવા એવા એટલે બધે ભાઈઓને સભામાં જઈને સવાલો પૂછે છે આ પ્રશ્નો ત્રીસ ત્રીસ નહીં વરા જૂના છે તો ન્યા પૂછો ને ભાજપ ને અહિયાં હુકમ આવો છો એટલે છેલ્લે એટલું તમારે સમજવાનું છે કે ગામ પણ આપણે હવે ભાજપ ને પિન મારીને ઘર ભેગી કરવાની છે વાત કેવા માટે આવ્યું છું છો ને તૈયાર એટલે હવે વિશેષ વાત મારે નથી કરવી મારે તમને એટલું કેવું છે કે હિંમત રાખજો આ લોકોની

ગુજરાત સાચવી વાત એને કેવી છે દેશભક્તિની વાત લઈ આવશે યાદ રાખજો દેશભક્તિની વાત લઈ આવશે કે

પાકિસ્તાન આરે ક્રિકેટ રમવા મોકલી દીધા આપણા ક્રિકેટરોને બદનામી સહન કરવી પડી આ એ ભાજપ છે વિચાર તો કરો અને એને એટલી બધી દેશભક્તિ વાલી હોય ને તો આ મંચ ઉપરથી કહું છું કે તમે કાયદો બનાવો સરકાર એની છે ને કાયદો બનાવો કે જે પણ ધારાસભ્ય બને ને એને એના દીકરાને કા પોતે બોર્ડર ઉપર જાવું પડશે ને દેશની રક્ષા કરવી પડશે બનાવો કાયદો અમે જવા તૈયાર છીએ

વાત કઈ અને હું મારી વાણીને ને છું બે હાથ ઊંચા કરી અને ભારત માતાનો જય જયકાર કરવાનો છે બોલો ભારત માતા ધન્યવાદ જય હિન્દ જય ભારત